આ જવું પડશે લાલુ તો. બાઇક ના બે હપ્તા સડી ગયા હે ને મારા બેટા હપ્તા વાળો ઘરે આવે એટલે ઓટો જ મારી આવું. લાલુ તો ક્યાં ટૂંટિયા વાળીને બેઠા પાહા. શું કહો શેઠ, શાંતિ?
ચમ કચરે અત્યારે આવ્યો? હવ, ચમ અત્યારે આવ્યો રાતનો?
ચમ બસ વળી આ આવ્યો કેમ?
ચમ,
ચમ ના આવો વળી, જી વાત કરો.
શું કામ હતું?
કોમ તો કોઈ નહીં, ખાલી પૈસા જોતા હતા.
એટલે
10,000 જોતા હતા, 10,000 નહીં.
હમ
હપ્તો સડી ગયો છે એટલે થોડા જ પડ્યા કોણ મારે 2,000 જેટલા જોતા હતા.
હમ
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
એવું શેનો હપ્તો ચડી ગયો
બાઇકનો.
બાઈક ને?
હમ.
રાતે ભરવાનો?
ઘરે આવીને બેઠો તો મેં કીધું વહેલા ભરી દઈશ, તાણ તો ગયો જ છે.
હમ હમ
તો હવે અત્યારે કોઈક પૈસાનું કરું કે નહીં?
વાત સાચી.
તો
હું તો વ્યાજ વ્યાજ આલું.
કેટલા ટકા લેહો એમ?
હું આમ તો તું આવ્યો હોય એટલે આમ તો બીજાના 100 લઉં હું, પણ તારા ચાલ લઈશ, બરાબર?
ये बड़ी अच्छी बात कही आप।
4% ના હોય,
બરાબર.
પણ મારે બે દાણા પહાડ દેવાના છે.
એ તો વાંધો નહીં, તને આલુ બોલ, જોતા હોય તો આલુ, ને કોઈ મારી પડતી નહીં.
भाई आज ऑमलेट नहीं बनाऊंगा।
તે જબર યાર આવું કર્યું હવે.
હમ હમ
હા હા, તો જા લેતા આવજે, ઘરમાં પડ્યા છે.
ઘરમાં કેટલા? 2000 જ જુએ છે.
હોવે,
લે હાલ તું
હાલ તો જેબ ગરમ લાગે ને,
ગરમ લે,
ગણી લાગશે ને?
ગણી લે લે.
બસ તો ગણતો નહીં હો, ભરોસે.
હમ હાથ પોકાડજી.
સારું તાર હું જવતો હોય.
હમ હમ
હો, કોઈ જવા ને ગોદડું ઉઠી.
અમે તો ગોળું ઉઠીને દૂર રહું હો, તું એ હુઈ જાય.
पैसा ही पैसा होगा।
હવે તું.
પૈસા તો લાવ્યો હું. વહેલા જો હપ્તાવાળાને આલી જ દેવા ને ટાઈટ પર કરે તો ભમાવું.
अभी मैं गाली नहीं दे सकता।
હવે લાલુ કંથી તો લઈને આવ્યો હું, હપ્તાનું તો થઈ ગયું છે, એટલે હટાણાના ગોતવા રહે. દીવાની બેઠકે જવું પડશે હવે.
भाई आज ऑमलेट नहीं बनाऊंगा, आज तेल का ऑमलेट बनाऊंगा।
બેઠા કે પરોઠી વાળી તું કે દેવા, મજા મજા એમ બસ.
આવો કચરાઈ આવો. હો મજા
હવે તારી યાદ આવી ગઈ, થઈ ગયો.
સારું કહેવાય. લે, કોઈ મારી યાદે આવતું જ નહીં બુડા, તો તું આવ્યો સારું કહેવાય.
હે કે બુડા એકલું ઓમ બેઠો તો ડોરા આવતો તો શું
એટલે વિચાર કરતો તો બેઠો બેઠો
શું
કીધું કોઈ બેહવા આવતું નહીં મારી જોડે, અને તું આવ્યો.
બેહવા છે આવે, પૈસા લેવા આવ્યો. હે દેવા, શું કામ કોઈ વીસી તો કે નહીં?
બોલ ને. હમણાં તો એડા 20 હતા.
એમ પૈસા આવ્યા છે તો થારા.
ઓ પૈસા તો આયા હતા.
એમ કેટલા આવ્યા?
હમ તારે શું કામ હે બધું એવું?
કોઈ નહીં, બે હાથ પૂછું હું.
હે?
ના ના, એ તો હવે આયા હતા કે ને તારી 40,000 એવું આવ્યું, તો વધારે નતું આવ્યું લોબ.
એમ 1500 રૂપિયા જોતા હતા, હટાણું લાવવું હે.
મને ખબર હતી કે તું તેમ આવું ટાઢું ટાઢું બોલે રો મારી પાસે, ચારનો મેથી મારે રો મને.
એટલે બુડા મેથી છે મારું યાર, આ તો તું મારો ભાઈબંધ છે એટલે માં ગયા.
તો ઓએ ભાઈબંધ છે, પણ જો ભાઈબંધ ભાઈબંધીરી કરી ઓય કણ તો ભાઈ હું વ્યાજમાં પૈસા હાલો, તારે લેવા હોય તો લે, ના લેવા હોય તો કોઈ નહીં.
હમ હમ કેટલા ટકા ભરીશ બોલજી?
કોણ
એટલે 5% ના હોય.
ના લેવા હોય તો કોઈ નહીં, રેવા દે, જા જતો.
સારું કાઢજી હજી હટો હજી મોડું થાય મારે હુઈ જવું ઊંઘ આવે છે.
પાછો જરા લઈ ને કે પેલા
પાછા વળી અઠવાડિયા.
લે, નહીં ગણવા હવે 1500 જ છે, મને ખબર છે.
બસ તાર લાઈન પડ્યા રહે. સારું એ તાર.
પહાડ હાલ દેજો.
હા, અઠવાડિયામાં ફાઇનલ.
હા એ હા.
હવે હે ને બે ઠકાણે થઈ ગયા હે. હવે એક જણાનું કોમ પટાવાનું હે કાલે. શું કહો બાબા?
કેમ અડધી રાતે આવવું પડ્યું?
બસ તારી યાદ આવી ગયો આ તો.
એ વિશે નહીં યાદ, આમ તો દાડે યાદ કરતા નહીં અમને તો, હવે યાદ આવી અડધી રાતે કોમમાં આવ્યા લાગો.
કોમ તો કોઈ નહીં, આ તો મેં કીધું દાડે નવરાશ મળતી નહીં, જો કોઈ લાઈન કો રાતે આજ તો ઓટો મારી ભાન કરો.
હા, મોટો મારવા એમ ને?
હવ.
શું ચાલે કોઈ બીજું?
બસ શાંતિ. કોણ હાલતો ને મારે કોમ હે,
શું કોમ પડ્યું એવું?
પૈસાની જરૂર પડી હે,
હું કે પૈસા પૈસાના ઝાડવા છે?
જબરજસ્ત પણ જરૂર પડી હો.
એ શું કરી શકો?
પૈસા જોવે મારે.
મારા પાસે પૈસા નહીં ને.
હશે હશે કોક વીસ વીસ.
એવું તારે શું પૈસાની જરૂર પડી?
હમ
ભાઈ
તું તો પૈસા ના ખાલી વ્યાજમાં તમ તાર વ્યાજ જી હોય લઈ લેજે. શું હેડે વ્યાજ?
વ્યાજ તો 100% હેડે હે,
બસ તારે 4 દાડે પૈસા you I જાહે.
પણ તારે શું કરવા છે, કેટલા જોવે છે નહીં તો કે પેલા.
મારા 5500 રૂપિયા જોવે હે.
તો હું તો પાછું વ્યાજ લઉં છું,
વ્યાજ વળી જી હેડતું ઈ લેજો. શું હેડે હે?
100% હેડે હે વળી શું.
બસ તાર 4 દાડે પૈસા તમારા આઈ જાહે.
પણ ચાર દાડે પૈસા આલે તાર વાત સાચી, પણ હું તો મહિનાનું પૂરા પૂરું વ્યાજ નહીં લઈશ પાછો. ચાર દાડે આલે કે કાલ આલે, હું તું બોલે જ નહીં ને, હું પાછો આવે તો હું તો મહિનાનું વ્યાજ લઈશ, બરોબર ને?
હમ સારું વાંધો નહીં. હો હાલ તો હાલો.
અને તારે શું પૈસા કરવા છે?
એટલે રે 1.5 ફૂટો ભેમજી હુએ એને હણફમાં મોઢામાં જ દાડો ઉગન થોડી આવે મારે ઘરે.
કટુ એને હાલવા એમ ને? એવું સારું, તો પા અંબાણીને હાલ દેજો હો.
એ તો હું હાલ દઈશ.
એટલે ગણ હો,
હમ
1 2
હમ
हे भगवान, तेरी लीला अपरंपार है।
3
હમ
4 5 દુ હે ને?
5500.
એ 5 આ 55 લે, 500 500 ને બધી અને અંબાણી એ બધી છે, બરોબર ને?
રેડી રેડી તો મોય પસા નહીં 20 ની 20 છે ને.
અંબાણી હાલ દીજી.
ઓકે ઓકે સારું.
સારું.
ત્રણ તો ઘોડા પાડ્યા, એક રહી જાય હે ગોમના આગેવાની વાળા કાળો, એને કન જવા દેતા. કાળો ની બેઠકે આવી ગયા કે હવે.
આય કસરા.
શું કહો કાળું, ચમ બેઠા હો?
પૈસા બોડીની વાર રાખીને બેઠો, રાતની સાળી ખાઈ જાય.
એવું એમ બોરો જબર આયા હે.
હા, બોરા સારા આયા. તું કેમ આવ્યો એમ કે ને?
હું કોઈ નહીં, બસ વળી કહું આ તો ઓટો મારે કુ કાળું પણ. હે
ના ના, તું કોક કોમે જ આવ્યો લાગે, ઘણા દાડે આવ્યો હે.
ચે કોમ છે વળી? આ તો એમને એમ આવે તો તમે વળી એમ કહો હો. હે સારું, તે કોમે આયો બોલજો, કોમ કરશો?
હા, એવું હશે તો કરી.
1000 રૂપિયા જોતા હતા.
કેમ 1000 રૂપિયાની જરૂર પડી?
હજારની વળી જરૂર પડી એટલે માગ્યા, ને ચે કોઈ કન હું માગતો જ નહીં. આ તમે આ લેવા એટલે તમારી કને આવ્યો.
ભલે પૈસા તો હું જ વ્યાજવા લાવ્યો હું કે.
તો મને વ્યાજ વાળો તાર તમે આયા હોય તો.
તારા હાલ દેવા પડે તેમ સર.
તમે તાર 1-2 ટકા વધારે લઈ ગયું મારથી, 2 ટકાની 1 ટકો લઈ ગયું. હજારનું વ્યાજ કેટલું આવે? 10 રૂપિયા, બહુ થઈ ગયું.
એટલે હું 8 ટકા લાવેલો હું તો તને શું ભાવે હાલું કે?
8%?
હવે જરૂર પડે લાવવા પડ્યા.
તો મને હાલો તાર.
તારા 10% લઈશ હું તો.
સારું હતો નહીં, હાલો હડો, હાલ દઈશ વળી શું 15 દાડા.
તારે જ લેવાના હે ને?
1000 જ.
લે.
અને છૂટા પડે હાલવા તો હાલો.
આટલા તો હવે રહેવા દે બુડા મારી જોડે.
હા રોડો, હા બે અવતાર હું જવું ઘરે હવે.
પાછા ચાર આલે.
પાછા 15 દાડા પાછા.
સારું જા.
હા રોડો યા. પૈસા તો લાવ્યા હું, 4 જણાના ઘોડા પાડ્યા. આપણે ચા હાલવા હે, બુસ જ માર્યું હોય ને ખાલી, હવે મજા આવશે.
A few moments later.
હવે કસરીનો વાયદો પૂરો થઈ ગયો, હવે કસરીને ગોતવો પડશે ને મારો બેટો જેવો રહ્યો ને બહુ હોશિયાર માણસ હે. એટલે કાળો, હવે વાત કહું.
હા. શું?
એટલે કસરાને ભાળ્યો તો?
એટલે કસરાન તો મુએ ગોતું રહ્યો.
એવું એમ?
ઓય.
ચમ?
એટલે મેં એને પૈસા આલ્યા હતા.
એટલે
એટલે ભા કસરાને ભાળ્યો તો?
તઈ બે ચમ ફરો હોરા અડધી રાતે?
કસરાન ગોતા.
તમ કચરાનું શું કામ?
પૈસા મારો હારું લઈ ગયો હે.
પૈસા લઈ ગયો અમાર જોડે.
કેટલા?
મારી કન 2000 લઈ ગયો.
મારા જોડે 1000 રૂપિયા.
એટલે તો મારા પાસે 5000 રૂપિયા લઈ ગયો. હું એ ચાંદનો ગોતરો આ બાજુ.
મારું બુસ મારીને જતો રહ્યો.
અલા દેવો ક્યાં જાય?
એટલે આ દેવા છે જાહેરો
એટલે કસરત ગોતવા જવું છું.
કસરને એમ અમિત કસરીને ગોતા હરાન.
એટલે અમે ગોતરા કચરાને ચાર ને હું તો બધે
અઠવાડિયાનો કહીને પૈસા લઈ ગયો અમાર પોહેથી.
એવું એમ?
મહિનો થઈ ગયો, હજુ સુધી હાલવા આવ્યો નહીં.
હું તો જૂના મોકા ફરી આવ્યો, નવા મોકા ફરી આવ્યો, કાઠી ફરી આવ્યો, તે હજુ હાથ જ આવ્યો નહીં.
એવું
હેડો એને ઘરા બાજુ જ જો, ત્યાં ખાનતી ગયો છે.
તો હોબળો ચારાનું બુસ મારી દીધું એમ ને.
ચારાનું બૂથ મારી. અને તાર પાસે કેટલા લઈ ગયો તો?
માર પોહે લઈ ગયો 1500 રૂપિયા જેવું લઈ ગયો.
15.
તો હાડો ગોતો આવે એને.
હેડો.
અત્યારે હજી તક ના રહ્યો
હશે એ તો ગોચ છે.
એટલે આ ચાર ચાર દસમન નો અવાજ આવી રહ્યો છે. કોક કરવું પડશે, હંતી જવું પડશે. ક્યાં હંતુ? હા, મજા આવશે. મજા આવતા હશે એવું લાગે મને.
એટલે કાળો ભાઈ, આ કસરત દડ્યો નહીં.
હા, હવે તાર શું કરશે?
હવે એમ કરો, મારે કાલ મહેમાન આવે છે ને, તે આપણે હવે કાલ તમે આવજો બોલામણામાં, એટલે બરોબર ને આપણે જમણવાર રાખ્યો છે.
હોય. હારું.
એટલે આજ હું આ તપેલું રહ્યું ને, તપેલું લઈ દઉં તો ધોરાવા હાલ દઉં, બરોબર ને?
હા હા
મને કહો બુડો.
હા,
આ બધાને કહું ભાઈને, એટલે કાલ આવજો ને, આ તપેલું હું લઈ દઉં ઘરે અત્યારે.
હા તો બરાબર,
એ તો હવે નહીં દડે હો.
હારું હાલો.
હું ઘરે લઈ જઈશ.
હા, આ થોડું ફૂટેલું અમે કરી નાખું, બરોબર ને?
કસરાઈ એટલે
હે,
અલ્યા
હા,
ચમાય હંતી ગયું તું
કૂતરું હડકાયું થયું છે એટલે હંતી ગયો.
એવું એમ? તમને ભાળી નતો હંતી ગયું.
એટલે આ તો હરતું આપણે તપેલું ઉસકાઈને આ તો છેતરું જ હોત.
જડત જ નહીં.
એટલે પણ છોકરો કહેતા કહેતા ધોળ્યા કે હડકાયું કૂતરું થયું, હું તો હંતી ગયો હોય.
અને તું પૈસા લાય પેલા, પૈસા લાય મારા 5,000 રૂપિયા 4 દાડા વાયદે લઈ ગયો, હજુ 2 મહિના થયા.
એટલે પાવા રે કવે બે ચાર દાડા કમી ખા બુડા.
પૈસા હાલવાના નહીં હાલવાના તારે, બોલજી પેલા.
તમારે બધાને હાલ દેવા હે.
ના, મારા પૈસા નહીં આવે ને કે હું હમણે ધોકા વાળો નહીં મિલું.
આજ શનિવાર થયો, આ શનિવાર થયો છે ને, મને હાલ દઉં હું આવતા શનિવાર હોતી ફાઈનલ
નક્કી ને?
મારા મારા 3 મહિના
બધાના વળી
અને અઠવાડિયાનો વાયદો હતો આપણે, ખબર હે ને?
થઈ ગયા.
1500 રૂપિયા લઈ ગયો, અઠવાડિયાનો જ વાયદો હતો.
દેવા આપણે બે ભાઈબંધ નહીં.
તે ભાઈબંધ હતો.
હારું તો આ આવતા શનિવારે બધા,
આવતા શનિવારે નહીં, મારે કાલ પૈસા જોઈએ.
આવતા શનિવારે રાખીને બુડા જો તો બધાના વ્યવહાર હાસો રાખ.
હારો ફાઇનલ હાલ દેજી.
હા, હડકાઈ કૂતરું છે ને જોઈને જાજો.
પણ તું કોમ કરતો હોય તો આવી તારે ના પૈસા ગોતવા પડે, કોમ કાજ કરવું નહીં તારે.
કોમ તો ઘણું કરવું પણ કોઈ વાંચતું જ નહીં.
બૂચ મારું
હા રોડો.
જો મારો છે પૈસા આલવા પડે ને એ દખત હંતી ગયો.
છેતરી ગયો ને, છેતરી ગયો. કાળુભાઈ, આવા વ્યાજમાં પૈસા હલાય નહીં, કે બૂચ મરી જાય અને કોકની આપણી પરિસ્થિતિ જોવી પડે, એના કરતા ઉછીના પૈસા હાલવા હારા, બરોબર ને?
હા બરોબર.
અને એટલા ટકા વ્યાજ લેવાય નહીં.
આટલા ટકા વ્યાજ ના લેવાય. આ તો આપણે કોમેડી થી વિડીયો કર્યો છે મનોરંજન માટે,
આ તો ખાલી મનોરંજન માટે બનાવ્યો છે.
મિત્રો, આ મનોરંજન માટે વિડીયો બનાવેલો છે, કોઈને આવું કરવું નહીં અને એમને મૂસીના પૈસા આપવા સુખ શાંતિ પાછા આપી દે. કોઈ એવું શું પરિસ્થિતિ નબળી હોય એના કારણે, બરાબર, ટેકો કરવો,
એટલે ટેકો કરવો ઉછીનો.
અને મજબૂરી તો મોડા હા પાડ દે ગમે એટલા ટકાવારી હોય.
10% હોય તો આ પાડે, એને જરૂર હોય એટલે વ્યાજ કોઈનું ખાવું નહીં, બરોબર
હા
ખાવું નહીં કોઈને,
ને?
બરોબર.
ચલો.
બરાબર. ચલો કસરી.